જિલ્લાના શ્રેષ્ઠ સરપંચનો પુરસ્કાર રત્નાપરના સરપંચને મળ્યો. રત્નાપર ગ્રામ પંચાયતના સરપંચ મહેન્દ્રભાઈ શાંતિલાલ રામાણીને ગામની અસ્મિતા જળવાય તેમજ ગામના લોકો, ગામનું યુવાધન, બાળકો ગામથી સુપરિચિત થાય અને તેના થકી ગામ વિકાસ પામે તે મુજબની અસરકારક કામગીરી બજાવવા બદલ મુખ્યમંત્રી ગ્રામ અસ્મિતા યોજના હેઠળ જિલ્લાના શ્રેષ્ઠ સરપંચ તરીકે માંડવી તાલુકાના રત્નાપર ગામના મહેન્દ્રભાઈ રામાણીને જિલ્લા કક્ષાના 78મા સ્વાતંત્ર્ય દિન 15મી ઓગસ્ટના દિવસે gandhidham ખાતે રાજ્યના ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે પ્રમાણપત્ર તેમજ ગામના વિકાસ માટે 5 લાખ રૂપિયાનો ચેક અર્પણ કરી સન્માન કરી અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા, માલતીબેન મહેશ્વરી તેમજ જિલ્લા સંગઠનના પ્રમુખ દેવજીભાઈ વરચંદ તેમજ અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહેન્દ્રભાઈ રામાણીને શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે માંડવીના યશસ્વી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ સરપંચ મહેન્દ્રભાઈ રામાણીને શુભેચ્છા સંદેશો પાઠવ્યો હતો. ત્યારે મહેન્દ્રભાઈ રામાણીએ આ પુરસ્કારનો શ્રેય રત્નાપર ગામના તમામ નાગરિકોને આપ્યો હતો અને જિલ્લા, તાલુકા અને ગામના સૌ કાર્યકર્તાઓ, અધિકારીઓ અને પદાધિકારીઓનો આ પુરસ્કાર મળવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે દિલીપસિંહ જાડેજા, Kutch Care TV News, Gadhsisa.